પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે અન્યાય અને અભ્યાસ વર્તન સામે આંકલાવની બહેનોમાં આક્રોશ જોવા મળ્યો. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે અન્યાય અને અભ્યાસ વર્તન સામે આંકલાવની બહેનોમાં આક્રોશ જોવા મળ્યો. મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં દિવસે ને દિવસે મહિલાઓની બગડતી સ્થિતિ એ ગંભીર ચિંતાનો વિષય છે. ત્યાં કાયદો અને વ્યવસ્થા માત્ર શબ્દકોશ પૂરતી સીમિત બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને સંદેશ ખાલી, કૂચ બિહાર અને ઉત્તર દિનાજપુર ચોપરાની ઘટનાઓ સંસ્કારી સમાજ માટે શરમજનક બાબત છે. નિર્દોષ નાગરિકોને, ખાસ કરીને મહિલાઓનું શોષણ અને પીડાદાયક ઉત્પીડન તદ્દન નિંદાને પાત્ર છે. ભારતીય બંધારણનો ભંગ કરતી આ ઘટનાઓ તાલિબાન શાસનની યાદ અપાવે છે. મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓ સાથે થતા અન્યાય, અત્યાચાર અને અપમાનથી આંકલાવના શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટની બહેનો વ્યથિત અને ચિંતિત છે. આ સમગ્ર ઘટનામાં પ્રત્યક્ષ હસ્તક્ષેપ કરી ઘટના વિશે કાયદાકીય તપાસ કરાવવામાં આવે અને તમામ દોષિતો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ સાથે બહેનોએ આંકલાવ મામલતદારને આવેદન પાઠવ્યું હતું અને વધુમાં જણાવ્યું છે કે પીડિત મહિલાઓની શારીરિક, માનસિક સારવાર અને પુનઃસ્થાપના માટે અસરકારક વ્યવસ્થા કરવા પણ માંગ કરી છે. આ સમગ્ર મામલાની નિંદા કરી છે અને આ અત્યંત સંવેદનશીલ સ્થિતિને ધ્યાનમાં લઈ શકાય એટલી વહેલી તકે જરૂરી પગલાં ભરી ન્યાય અને કાયદાના શાસનની પુનઃસ્થાપના કરવામાં આવે તેવી પણ રજૂઆત કરી છે.
મારું નામ સુથાર તેજલ કેશવભાઈ છે. હું આંકલાવ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મારી ફરજ બજાવું છું. આવેદનપત્ર આપવાનું કારણ એવું કે પશ્ચિમ બંગાળમાં જે વિષય બન્યો છે એ રીતે એ વિષયને લઈને સમગ્ર દેશમાં બધા જ મહિલા મંડળે ખૂબ જ આક્રોશ જાહેર કર્યો છે, જેનું અનુસંધાનમાં આજરોજ મામલતદાર કચેરી આંકલાવ ખાતે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવાનું કારણ કે જ્યારે પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી શ્રી મમતા બેનર્જી ખુદ પોતે એક લેડીઝ હોવા છતાં જ્યારે એમાં આ બનતું હોય તો સમગ્ર મહિલા વતી આ જે બન્યું છે એને સખત વખોડીએ છીએ અને અમારો અવાજ ગૃહમંત્રી શ્રી સુધી જાય. અને જ્યારે આ દેશમાં મહિલા સુરક્ષિત નથી તો પછી મહિલા આરક્ષણ આપવાનું કારણ શું છે એમ. એટલે અમે પશ્ચિમ બંગાળના વિષયને લઈને ખૂબ જ આક્રોશ જાહેર કરીએ છીએ અને એ વિષયને લઈને અમારી રજૂઆત ગૃહમંત્રીશ્રીને થાય એવી અમારી તમામ મહિલા મંડળ વતી અમારી આપને નમ્ર અરજ છે.